આજ રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં દારૂનો નાશ કરાયો હતો. હિંમતનગર વીરપુર બાયપાસ પર કરોડોના દારૂનો આજે નાશ કરવામાં આવ્યો હતો. ગાંભોઈ એ ડિવિઝન, બી ડિવિઝન ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પકડાયેલા કરોડોના વિદેશી દારૂનો નાશ કરાયો હતો. કુલ ટોટલ 34,826 નંગ બોટલમાંથી મળીને 103 ગુનામાં વિદેશી દારૂ ઝડપાયેલો હતો. 1,27,88,000થી વધુનો અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો આજે વીરપુર બાયપાસ પાસે નાશ કરાયો હતો, જેમાં પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી અને મામલતદાર સહિત પ્રાંત અધિકારી તેમજ સરકારી તંત્રની હાજરીમાં કરોડોના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવાયું હતું. વધુ વાત કરવામાં આવે તો આજ રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર વીરપુર બાયપાસ પાસે કરોડોનો દારૂ નાશ કરવામાં આવ્યો હતો. હિંમતનગર વીરપુર બાયપાસ પર કરોડોના દારૂનો આજે નાશ કરાયો છે. ગાંભોઈ એ ડિવિઝન, બી ડિવિઝન ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાંથી પકડાયેલા કરોડોના વિદેશી દારૂનો નાશ કરાયો છે, જેમાં કુલ ટોટલ 34,826 નંગ બોટલમાંથી મળીને 103 ગુનામાં વિદેશી દારૂ ઝડપાયેલો હતો. 1,27,88,000થી વધુનો અલગ અલગ બ્રાન્ડ.
હિંમતનગર તાલુકાના ચાર police station, Himmatnagar A division, Himmatnagar B division police station, Himmatnagar ગ્રામ્ય તથા ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં છેલ્લા 3થી 4 મહિનામાં પકડાયેલ વિદેશી દારૂ, જે 103 ગુનાનો 34,836 બોટલો છે અને એની કિંમત થાય છે 1,27,88,413, જેનો આજરોજ હિંમતનગર બાયપાસ પાસે કોર્ટના હુકમ આધારે નાશ કરવામાં આવેલ છે.
બોલી જા બધું.